ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના આઠ વાગ્યા છે. વડોદરામાં છે ને બહુ ગરમી પડે છે, વાતાવરણ ઠંડુ જરાય નથી અહીંયા. સવારનું, સાંજનું, ગમે ત્યારે. અત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, બધા નાસ્તો કરવા બેસી ગયા છે અહીંયા. Good morning.
Happy anniversary Minaben.
Thank you, thank you, thank you, thank you. પછી એ રેવા દે આવતું, એટલા વરસ નથી થયા. ભાખરી અને ચા નાસ્તો ચાલે છે અને બચ્ચા પાર્ટી બધા સૂતા છે. અને આજે અમારે જવું છે વડોદરાની શોપિંગ માર્કેટ જોવા માટે. એક્સપ્લોર કરશું આજે માર્કેટ. અત્યારે અમે જાય છીએ શોપિંગ કરવા માટે, વડોદરાની શોપિંગ માર્કેટ જોવા માટે. મંગલ બજાર, મંગલ બજાર માર્કેટ છે ને, એ જોવા માટે જાય છે. સુરસાગર જાશું પહેલા અને બસ અમે ચાર જાય છે ને બાકી બધા ઘરે છે, કારણ કે થોડોક તડકો વધારે છે ને તો બચ્ચા પાર્ટી ઘરે છે. આ કયો રોડ કહેવાય ભાઈ? સોમા તળાવ. સૌથી પહેલા આવી ગયા છીએ અમે વડોદરાની જે ફેમસ જગ્યા છે સુરસાગર, આ ત્યાં હનુમાનજીનું મંદિર છે, ન્યાય હનુમાન. ન્યાય મંદિર હશે સામે કદાચ, મારા ખ્યાલથી અહીંયા સામે ન્યાય મંદિર હશે, પછી બહુ ખ્યાલ નથી. આ છે અહીંયા એન્ટ્રી ગેટ અને સામે છે બહુ મોટી એવી ભોળાનાથની મૂર્તિ, મોટું એવું લેક છે સુરસાગર નામનું. ફોટોશૂટ ચાલે છે. મૂર્તિ બહુ મોટી એવી છે. અહીંયાનું જે આસપાસનું લોકેશન છે ને, હા, એ બહુ સરસ છે એકદમ. જે આ પેલાની બિલ્ડિંગો છે ને, આ બિલ્ડિંગ તો એવું છે કે આપણે કોઈ બી છે ને અધર કન્ટ્રીમાં હોય ને, હા, એવું છે આસપાસનું લોકેશન. અહીંયા સુરસાગર લેક છે ને ઓપોઝિટ સાઈડમાં જ છે મંગલ માર્કેટ.
ગુંદાવાડી જેવું લાગે.
ગુંદાવાડી છે એવું લાગે છે, એવી ફિલિંગ. ગુંદાવાડી નહીં, સુરતનું બરોડા હોય ને, હા, એવી ફિલિંગ આવે છે આ માર્કેટની અંદર.
હા, સુરત છે બસ.
તો હવે ત્યાં પહોંચી ગયા છીએ. કેટલી પ્રાઇસ છે પ્લાઝોની?
દોઢસો ના બે.
દોઢસો ના બે, બહુ સસ્તું. અને ઓલું શું છે આ બધું?
ગાઉન.
ગાઉન છે. માર્કેટ હજી ખુલે જ છે, અગિયાર વાગ્યા એટલે થોડોક થોડોક ટ્રાફિક થઈ ગયો છે હવે માર્કેટમાં. કપડાં વધારે છે નાના બાળકોના. હજી તો માર્કેટ ગોઠવાય છે. હા, ઓલા બે કઈ બાજુ ગયા?
ઓલા ભાઈ માટે પટ્ટો પટ્ટો.
હેર પિન ને એવું બધું છે. અત્યારે સૌથી વધારે આ પિનો ચાલે છે.
ઈ આપણે એવું ફાવે.
અહીંયા સ્ક્રંચીની બહુ બધી ડિઝાઇન છે, એટલે આમાંથી ખુશી માટે એક આવું લઈ લીધું છે.
બોટલી ડિઝાઇન છે.
અમારે દસ રૂપિયાનો છે ને કોઈન ભાઈ રાજકોટમાં નથી હાલતો.
આપણે અહીંયા હજુ કરશો ને તમે યાર, હરખું લઈ જવાની જરૂર શું છે?
નહીં વપરાય તો.
તો દઈ દે. દસ રૂપિયાની વસ્તુ ના ખરીદો તમે તૈયારમાંથી.
રિંગ છે અહીંયા, રિંગ. ચાલો તો હવે આખું માર્કેટ એક્સપ્લોર કરી લઈએ અને શોપિંગ કરી લઈ. હવે અમે આવી ગયા છીએ પ્રોપર જે કપડાની માર્કેટ છે ને ત્યાં.
सबसे सस्ता यही मिलेगा.
બધાયથી સસ્તું માર્કેટ કપડાનું, કુર્તાની પેર.
હમ સરસ છે.
ફૂલ તડકો, ફૂલ જોરદાર તડકો. કેટલા વાગી ગયા? એક વાગી ગયો.
સાડા પાંચ જેવું થયું છે, બહુ તડકો.
હા,
હું તો એવી કાળી થઈ છું કોઈ. હું વળી મને એટલું લાગે.
શોપિંગ થઈ ગઈ છે અમારે. સાડા બાર વાગ્યા છે. કોલ્ડ ડ્રિંક્સ પીવાઈ ગયું છે. હવે રિક્ષાનો વેઇટ કરી છે. અમારી જે રિક્ષા છે ને, હા, એ બોલાવી છે, આવશે એટલે હવે જાશું. ત્યાં સુધી અહીંયા પાંચ દસ મિનિટ વેઇટ કરશું. ઘરે પહોંચી ગયા શોપિંગ કરીને. તાર લેવાનું હતું કઈ તો? હે, શું છે? હમ જમવાનું રેડી થઈ ગયું બેન? શાક ગરમ થાય છે.
ये मैंने नहीं बनाया.
હા, એ તો દિવ્યા બેને બનાવ્યું હતું, પણ બાકી રસોઈ બની ગઈ.
रोटी संभारा बन गया है.
ગરમ બના કરે છે શાક.
यस, इसमें चटनी या वगैरह कुछ डालना.
આવું હોય એવું કાંઈ નક્કી ન હોય. સાંજના પાંચ વાગી ગયા છે અને રેસ્ટિંગ ટાઈમ પૂરો થઈ ગયો છે. આજે અમે શોપિંગ માર્કેટમાં ગયા હતા ને તો બહુ થાકી ગયા હતા ને તો સૂઈ ગયા બધા. પણ હું નહોતી થઈ ગઈ, હું તમારું કામ કરતી હતી. મારે તો જસ્ટ કામ પત્યું. જ્યારે છે ને એટલો મને વચ્ચે ટાઈમ મળે ને જ્યારે રેસ્ટ કરવાનો, હા ત્યારે તો હું મારું એડિટિંગનું ને એવું કામ કરતી હોય. બાકી તો બધાય સાથે છે ને એન્જોય કરવો હોય બાકીનો ટાઈમ. હું કેવી મસ્ત અહીંયા અંદર આવીને બ્લોગ કરતી હતી તો બધા અંદર આવી ગયા ને એટલો અવાજ કરવા મને બહાર એટલો અવાજ થતો હતો ને તો હું અંદર આવી ગઈ.
અવાજ થાય હાલો.
થશે જ, એટલે મારા ભાભીએ કહી દીધું અવાજ તો થશે જ, એટલે થશે જ.
હા, થાય.
આટલા બધા ભેગા થયા હોય એટલે અવાજ થાય જ. ચાલો તો આ વ્લોગને છે ને અહીંયા એન્ડ કરી દઈએ. હવે છે ને આ વ્લોગ વળી બહુ લાંબો થઈ જશે, તમને જોવાનું કંટાળો આવશે. પછી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.